જય મહારાજ હું હાર્દિક ભટ્ટ નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ આજે અમે લોકોએ અઠ્ઠાવીસ ગયા મહિનાની અઠ્ઠાવીસ આઠે એક મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને કરોડો રૂપિયાના પીએફ અને લઘુત્તમ વેતન ગ્રેજ્યુટી બોનસના કૌભાંડ બાબતે રજૂઆત કરતો એક પત્ર લખ્યો તો એની અગાઉ અમે લોકોએ લખ્યો તો લગભગ ત્રણેક મહિનાથી આ પ્રક્રિયા ચાલે છે અને આજે

પંકજભાઈની વિરુદ્ધ બોલશો પંકજભાઈની વિરુદ્ધ લખશો તો આ જ પરિસ્થિતિ થશે તમારા પગ તોડી નાખીશું તમારા માથા તોડી નાખીશું એ લોકો તૈયારી સાથે જ આવ્યા હતા બહાર અમારા કોંગ્રેસના કાર્યકર રાજુભાઈ માલધારી સેલના પ્રમુખ છે તે ઉભા હતા તેમની પણ પરવા કર્યા વગર એ લોકોએ અમારું જે બાર ટોળું ગુદું તેની ઉપર પણ હિંસક હુમલો કરે છે અને અત્યારે પોલીસ સ્ટેશનની અંદર જાતિવાચક તમે અમારા વિરુદ્ધ શબ્દ બોલ્યા છો એ રીતના એફઆઈઆર નોંધાવવા માટે એ લોકો ગયા છે પરંતુ અમે દરેક વિડીયો અને અમારું જે ઓફિશિયલ પેજ ઉપર જે લાઈવ કરવામાં આવ્યું હતું કે એ લોકો જ્યારથી આવ્યા હતા અમારી રજૂઆત થઈ છે આ બધી જ વસ્તુ અમે લોકોએ ફેસબુકના માધ્યમથી

એવું નથી જોતા સભ્ય છે કે આ ભાજપનું પરિવાર છે આ ગંદકી ભાજપના ઘરની બહાર થઈ જાય તેવું અમારી નડિયાદ નડિયાદ ફર્સ્ટ આગળ વધે નડિયાદ ચોખ્ખું રહે એના માટેનું જો અભિયાન હતું તેના માટે આજે ડરાવા હુમલો કરવા માટે અમારી ઉપર આ લોકોએ મહાનગરપાલિકાની અંદર અને ડેપ્યુટી કમિશનરની સામે આ લોકોએ જે રીતના હુમલો કર્યો જે રીતના ગાળાગાળી કરી છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને અમે લોકો પણ એની વિરુદ્ધ ફરિયાદ આપવા જવાના છે બીજું કે આ નગરપાલિકા મહાનગરપાલિકા અને ધારાસભ્ય સાંભળી લેજો કે અમે લોકોએ જે આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અભિયાન ઉપાડ્યું છે એક કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચારોનું ભ્રષ્ટાચાર થયેલો છે તેનો પુરવાર થાય છે આજે એ જ સંદર્ભે આ પ્રક્રિયા થઈ છે અમે લોકો શાંતિથી રજૂઆત કરતા હતા અમે રજૂઆત કરતા હતા ત્યાં સ્થાનિક પોલીસ પણ હાજર હતી છતાં સો જણ જેટલું આટલું મોટું ટોળું હિંસક હુમલો કરે તે નડિયાદ માટે ખૂબ ખરાબ કહેવાય પરંતુ જ્યારે પોલીસને ફોન કરવા ઉપલા અધિકારીને એસપી સર ને ફોન કરવામાં આવ્યો ત્યારે તાત્કાલિક ધોરણે તેમણે બીજી પોલીસ અમને તરત મોકલી આપેલ હતી અને અમને લોકોને બધાને એ બધાને બહાર કાઢી અને અમને લોકો અત્યારે હાલ ફરિયાદ માટેની કાર્યવાહી આગળ કરી રહ્યા છે નક્કી થયું હતું

મારું નામ રવિ કાનજીભાઈ પરમાર એડવોકેટ સામાજિક કાર્યકર હું અને મારા જીગરભાઈ એમની રજૂઆત કરવા આવ્યા છે અને અમે અમારા બધા પૂર્વ કાઉન્સિલરો અમે બધા સાથે મળીને વિસ્તાર માટે થોડી રજૂઆતો હતી એના માટે જતા હતા તો એ લોકો કે ભાજપના લુખાઓ આવી ગયા આ અમારી ઉપર એમને કોમેન્ટ પાસ કરી કોમેન્ટ પાસ કરી આમાં હાર્દિક ભટ્ટ હતા પછી રાજુ રબારી એમની જોડે આઠ દસ બીજા એમના મળત્યા હતા કોંગ્રેસના અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા એ અમારી જોડે હતો મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી જાતિવિધેક શબ્દ બોલ્યા ગયા ધીડા ચામડિયાઓ કહે છે એમના શું કામ છે આ રીતનું એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહીની અંદર આ રીતના પ્રયાગ કરવા એ ખોટું છે એટલે આ રીતે અમારે ત્યાં થોડી ચપા જપી રહી એટલે પછી સાહેબ જુદું કે તમે બધા પોલીસ સ્ટેશન આવો અને જે જે ઘટના બની છે એના વિરુદ્ધ તમે આ લોકોને કાયદેસર કાર્યવાહી કરી એમની ઉપર પાકી ફરિયાદ સાહેબ લે અને બધેને એરેસ્ટ કરે એવી અમારી માંગ છે